અને સ્વર્ગારોહણ તરફ ગયા છે. બસ બધાના હા શરીર છે પીગળી ગયા છે, યુધિષ્ઠિર મહારાજ એક છે, એનો એક અંગૂઠો પીગળી ગયો છે. યુધિષ્ઠિર મહારાજનો અંગૂઠો પીગળી ગયો એનું કારણ બતાવ્યું છે ભાગવતજીમાં. એક વખત જીવનમાં ખોટું બોલ્યા, નરોવા કુંજરોવા. અશ્વત્થામા નામનો હાથી મરાયો કે અશ્વત્થામા પોતે હણાયો એ મને ખબર નથી. માટે નરોવા કુંજરોવા, એક વખત ખોટું બોલ્યા તો એક બલિદાન દેવું પડ્યું. આપણે કેટલું ખોટું બોલીએ છીએ. એટલે તો પહેલા જ દિવસે કીધું તું, એક વખત ખોટું બોલો તો આ જીવન બોલવું પડે. બેટા તું ક્યાં ગયો? તો કે કોલેજ. જો હવે એ કોલેજમાં બંક મારી અને મારી પાસે ખોટું બોલે તો એને કાયમ યાદ રાખવું પડે કે હું મારા પપ્પા પાસે ખોટું બોલ્યો, ખોટું બોલ્યો, ખોટું બોલ્યો. પાછો અમુકને તો ખોટું બોલવાનો ચાન્સ જ ન મળે. હે, બે ભેગા જતા હોય એટલે ક્યાંથી મેળ જ ન પડે. એ છે ને આમાં. અને જ્યારે યુધિષ્ઠિર મહારાજ જઈ રહ્યા છે ત્યારે યુધિષ્ઠિર મહારાજને કહેવામાં આવ્યું કે તમે એક ક્ષણ માટે યમ દરબારમાં આવો, નરકમાં આવો, નરકમાં. કેમ? તો કે તમે નરકમાં આવશો ને તો નરકમાં યુગોથી જે પીડાઈ રહ્યા છે ને તમારા દર્શનથી એ બધા એ સજામાંથી છૂટી જશે. ત્યારે યુધિષ્ઠિરે કીધું કે જો મારા દર્શનથી નરકમાં પડેલા બધા જ માંથી છૂટી જતા હોય ને તો હું આ જીવન નરકમાં રહેવા તૈયાર છું. આ જીવન મારે નરકમાં રહેવું. યુધિષ્ઠિર મહારાજ ગયા છે, બાકી બધાના હિમાલયની અંદરમાં હાડ ગળી ગયા છે.